આટલું સુંદર, પવિત્ર અને પાવન સતી પોતાનું જીવન જીવી રહ્યા છે. દક્ષ મહારાજની પુત્રી છે, જેને વિવેકનું જતન કર્યું છે. અને જે માણસ વિવેકને સંભાળી લે છે, દુનિયામાં તેને માન, સન્માન, બહુમાન મળે છે. યુવાન પુત્રી સતી માતા વીરણીને કહે છે, માં, તું તો જાણે છે ને મહાદેવની હું પરમ ભક્ત છું. માં, મારે મહાદેવને મળવું છે, આપ મને માર્ગદર્શન કરો, હું શું કરું? માતા વીરણી કહે છે, પુત્રી સતી, હું જાણું છું તું મહાદેવની પરમ ભક્ત છે. બાલ્યાવસ્થાથી ભગવાન શિવની આપ ભક્તિ કરો છો. ભગવાન મહાદેવને મળવા માટે ભગવાન મહાદેવ જેવું તપ કરવું પડે. ઘનઘોર જંગલ, હિમાલય પહાડોની કંદરામાં જઈને ભગવાન શિવનું આરાધન કરો, આપના પિતાની આજ્ઞા મેળવો. દક્ષપુત્રી સતી પિતાની કહે છે, પિતાજીને કહે છે કે ભગવાન શિવને મળવા માટે ઘનઘોર જંગલમાં તપ કરવા જાઉં છું. માતા પિતાએ કોઈ પણ પ્રશ્નોત્તરી કર્યા વગર પોતાના પુત્રી સતીને ભગવાન શિવનું આરાધન કરવા માટે છૂટ આપે છે. અને સતી પોતાની યુવાવસ્થાની અંદર તપ કરવા માટે તૈયાર થાય છે. નગરના ડાયા અને સજ્જન, પાવન, પવિત્ર માણસો બધા સતીને મળવા આવે છે અને કહે છે કે અમે સાંભળ્યું છે કે આપ યુવાવસ્થામાં તપ કરવા જઈ રહ્યા છો. નગરના માણસોએ સતીનો જય જયકાર કર્યો છે. નગરના સજ્જનો કહેવા લાગે છે કે અમે સાંભળ્યું છે કે વૃદ્ધાવસ્થા આવે ત્યારે લોકો તપ કરવા જાય છે, પરંતુ તમે યુવાવસ્થાની અંદર તપ કરવા જઈ રહ્યા છો. આ નગરનું તમે ગૌરવ છો. અને સતી પોતાના યુવાવસ્થાની અંદર હિમાલય પહાડમાં આવે છે. પહાડની કંદરા, ઘનઘોર જંગલ, સરિતાનું સુંદર તટ, સુંદર તપસ્થલીની શોધ કરી સતી આજ ભગવાન શિવનું આરાધન કરવા માટે બેસી જાય છે. મહાદેવને યાદ કરે છે, કઠિન તપ કરે છે સતી. આકાશમાંથી સૂર્ય અગ્નિ વર્ષા કરે છે. ચારો તરફ સતી અગ્નિને પ્રગટ કરે છે અને વચ્ચે બેસીને સતી ભગવાન શિવનું આરાધન કરે છે. ગરમીના દિવસો પૂર્ણ થાય છે, વરસાદના દિવસો શરૂ થાય, ચોમાસું. આકાશમાં વીજળીનો ચમકાર, મેઘની ગર્જનાઓ, ખુલ્લા આકાશમાં સતી ભગવાન શિવનું આરાધન કરે છે. વરસાદના દિવસો પૂર્ણ થાય છે, ઠંડીના દિવસોનો પ્રારંભ થઈને ઠંડા જળમાં ઉભા રહીને સતી ભગવાન શિવનું આરાધન કરે છે. તેથી માક્ષર માસ એ શિવ સાધનાનો મહિનો છે.
એવું નથી કે પવિત્ર શ્રાવણ માસ, બારે માસમાં ભગવાન શિવની સાધના કરી શકાય, બારે મહિનામાં ભગવાન મહાદેવની ઉપાસના કરી શકાય છે. માક્ષર માસમાં સતીએ ભગવાન શિવનું કઠિન આરાધન કર્યું હતું. તેથી ક્યારે અવસર મળે તો માક્ષર માસની અંદર પંચાક્ષર મંત્રનું 5 લાખ મંત્ર અનુષ્ઠાન કરવું જોઈએ. પંચાક્ષર મંત્રના 5 લાખ મંત્ર જાપ કરવા જોઈએ. જીવનમાં ક્યારે અવસર મળે તો માક્ષર માસે શિવ સાધનનો મહિનો છે. માક્ષર માસની શુક્લ પક્ષની છઠ્ઠીની તિથિ કાર્તિક સ્વામીના પ્રાગટ્યનો દિવસ છે. માક્ષર માસ આદ્રા નક્ષત્ર એ ભગવાન શિવજીના જ્યોતિર્લિંગ પ્રાગટ્યનો દિવસ છે. એ દિન ભગવાન મહાદેવજી જ્યોતિ સ્વરૂપ ભગવાન શિવ પ્રગટ થયા હતા. જ્યોતિ સ્વરૂપે ભગવાન શિવની ઉપસ્થિતિ થઈ હતી. બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે ભગવાન અગ્નિસ્તંભ સ્વરૂપે પ્રગટ થયા હતા. તે સમયનું નામ છે માક્ષર માસ આદર નક્ષત્ર. તે જે માણસ માક્ષર માસ આદર નક્ષત્રના દિવસે ભગવાન શિવની પૂજા કરે છે અથવા દીપમાલા પ્રજ્વલિત કરે છે તેને 100 મહાશિવરાત્રિનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેથી આદર નક્ષત્ર માક્ષર માસનો અદ્ભુત મહિમા છે. અયોધ્યાદાસે શિવ ચાલીસાનું ગાન કર્યું તો માક્ષર માસનો ઉલ્લેખ કર્યો છે. આ મહિનો મહાદેવની સાધનાનો મહિનો છે. જે કાર્તિક માસ પૂર્ણ થાય છે અને કાર્તિક માસ પછી માક્ષર માસનો પ્રારંભ થાય છે, એ સંપૂર્ણ મહિનો ભગવાન શિવની ઉપાસનાનો મહિનો છે.
માગસર છઠ હેમંત ઋતુ.
ઠંડીના દિવસો માક્ષર માસ વિશેષ પ્રકારે મહાદેવની ઉપાસના કરવી, વિશેષ પ્રકારે શિવનું પૂજન કરવું માક્ષર માસમાં. પણ આપણે તો એવું સમજે છે કે પવિત્ર શ્રાવણ માસમાં શિવ ઉપાસના થાય. આ મહિનામાં લક્ષ્મીજીનો ભગવાન મહાદેવ મળ્યા હતા. લક્ષ્મીજીએ ભગવાન શિવનું આરાધન કર્યું. જ્યારે લક્ષ્મીજીની સામે ભગવાન શિવ પ્રગટ થયા અને આ મહિનામાં બિલવૃક્ષનું પ્રાગટ્ય થયું. તેથી પવિત્ર શ્રાવણ માસમાં આપણે વધારેમાં વધારે બિલોપત્ર ભગવાન શિવને ચડાવીએ છીએ. કારણ કે ભગવાન શિવજીએ લક્ષ્મીજીને વરદાન આપ્યું છે કે આપની સાધનાનું ફળ આ બેલું વૃક્ષ છે. અને સ્વયં શંકર ભગવાને બેલવૃક્ષનો મહિમા ગાયો આ માસની અંદર, પવિત્ર શ્રાવણ માસની અંદર. પવિત્ર શ્રાવણ માસમાં થોડી કરેલી મહાદેવની સાધના અધિક ફલ આપે છે. થોડી કરેલી સેવા, થોડી કરેલી પૂજા, થોડું પણ સત્કર્મ, થોડું દાન અધિક ફલ આપનાર આ મહિનો માક્ષ પવિત્ર શ્રાવણ મહિનો છે. ભાદરવો મહિનો કમ નથી. આપણા સર્વ પિતૃને તૃપ્ત કરનારો મહિનો ભાદરવો મહિનો છે.
ભગવાન શિવની સાધના વિશેષ પ્રકારે માક્ષર માસમાં, પવિત્ર શ્રાવણ માસમાં અને ભાદો માસની અંદર. અને આ પવિત્ર શ્રાવણ માસ પૂર્ણ થશે. ભાદો માસની શુક્લ પક્ષની તીજ, તેને કેવડા ત્રીજ કહેવાય છે, કેતકી તીજ, હર્તિકા તીજ. એ દિવસે ભગવાન શિવજીએ કેવડાના પુષ્પને વરદાન આપ્યું હતું કે આખો વર્ષ તારો હું સ્વીકાર નહીં કરું, પરંતુ ભાદરવા મહિનાની પહેલી ત્રીજ એ તારા નામથી ઓળખાશે. તેથી આ પવિત્ર શ્રાવણ માસ પૂર્ણ થાય અને ભાદરવા મહિનાની જે પહેલી ત્રીજ આવે, શુક્લ પક્ષની ત્રીજ આવે છે, એ ત્રીજને કેવડા ત્રીજ આપણે કહીએ છીએ. વિશેષ પ્રકારે કેવડા ત્રીજનું ભગવાન શિવનું પૂજન કરવું. અને કેવડા ત્રીજનું વ્રત બહેનોને જ કરાય એવું નથી, ભાઈઓને પણ કેવડા ત્રીજનું વ્રત કરાય છે. કઈ રીતે વ્રત કરવું? તો કે દિવસના 12 વાગ્યા પહેલા કેવડાનું પુષ્પ મહાદેવને ચડાવવું. થઈ શકે તો ઉપવાસ કરો, ન થઈ શકે તો એક સમય ભોજન કરો, પણ કેવડા ત્રીજનું વ્રત કરવું. જે માણસ કેવડા ત્રીજનું વ્રત કરે તેનું જીવન સુગંધી બને છે, તેનું જીવન પ્રતિષ્ઠાથી ભરેલું ભરપૂર બને છે, તેમની કામના મનોકામના પૂર્ણ થાય છે. તેથી કેવડા ત્રીજનો બહુ જ મહિમા છે. આ ભાદરવો મહિનો શરૂ થશે, હમણાં શ્રાવણ માસ પૂર્ણ થશે, કાલ જન્માષ્ટમી પૂર્ણ થઈ, આજે નવમી શરૂઆત થઈ ગઈ. હવે થોડા જૂજ દિવસો બાકી રહ્યા પવિત્ર શ્રાવણ માસના. ને આપણે આપણા ભાગ્યની સરાહના કરીએ કે આપણને સૌને અવસર મળ્યો છે કે ગંગાના કિનારે હરિદ્વારની અંદર આપણે 9 દિવસ માટે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરીએ છીએ. યજ્ઞોનો પણ યજ્ઞ છે, પૂજાની પણ પૂજા છે, યાત્રાઓની પણ યાત્રા એ કથા યાત્રા છે. અને આપણે સૌ ભેગા મળીને ભગવાન શિવને યાદ કરી રહ્યા છીએ. અને શ્રી માળી સમાજ કચ્છ આદિપુર દ્વારા આ કથાનું સુંદર આયોજન થયું છે. અને આપ સૌએ સમય પણ આપ્યો, સંપત્તિ પણ આપી અને યોગદાન આપીને સુંદર દિવ્ય કથાને દીપાવી રહ્યા છો. અને આપ સૌની ઉપસ્થિતિ એ કથાની શોભા છે, કથાની દિવ્યતા છે. તો માક્ષર માસ વિશેષ પ્રકારે શિવ સાધના કરે, શિવ ઉપાસના કરે. અયોધ્યા દાસે શિવ ચાલીસાની અંદર કહ્યું છે,
માગસર છઠ
છઠ હેમંત ઋતુ સંવંત 64
જા,
સ્તુતિ ચાલીસા
શિવ
પૂર્ણ
કીન
કલ્યાણ પૂર્ણ. જે કોઈ નિત્ય આ શિવ ચાલીસાનો પાઠ કરે છે તે મનુષ્યની કામના મનોકામના મહાદેવ પૂર્ણ કરે છે. ધન નિર્ધન કો દેત સદાહી, જો કોઈ જાસે હો ફલ પાય. કોઈ દંપતીને પુત્ર કે પુત્રી ન હોય એને ભગવાન શિવની સાધના કરવાનું કહો. જ્યાં ત્યાં જેમ તેમ જે તે જગ્યાએ ભટકવાની જરૂર નથી. ભગવાન શિવની ઉપાસના કરવાથી પુત્ર હિનકર ઈચ્છા કોઈ નિશેષ શિવ પ્રસાદ તે હોય. ભગવાન શિવની સાધના કરનારો એક પણ વસ્તુથી વંચિત ન રહે. દરેક કામના મનોકામના પૂર્ણ કરનાર ભગવાન શિવ છે. તેથી વિશેષ પ્રકારે શિવ સાધના મનુષ્ય માત્ર પોતાના કલ્યાણ માટે, પોતાના હિત માટે, પોતાના સર્વ મંગલ માટે મહાદેવની સાધના કરવી છે. કાંઈ ન થઈ શકે તો હાલતા ચાલતા, બેસતા ઉઠતા, ખાતા પીતા, ઊંઘતા જાગતા પંચાક્ષર મંત્રનો જાપ કરો. પવિત્ર અવસ્થામાં, અપવિત્ર અવસ્થામાં પરમાનંદી સંયુક્તમ જપે પંચાક્ષરમ. પ્રણવ અકાર ઉકાર મકાર તેને પ્રણવ કહેવાય છે. ઓમકાર બિંદુ સંયુક્તમ નિત્યમ ધ્યાયંતિ યોગિનમ કામદમ મોક્ષદમ ચેવમ ઓમકારાય નમો નમઃ. આપણો કોઈ પણ મંત્ર હોય, ઓમ વગર એ મંત્ર અધૂરો છે. ઓમથી મંત્રની પૂર્ણતા થાય છે. તેથી નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય એ પંચાક્ષર છે. પણ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય એ ષડક્ષર છે. અને જે કાંઈ પ્રશ્નો હોય ને શિવપુરાણને વાંચી લેવો એકવાર. વક્તાઓ અલગ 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 મત મતાંતર બતાવ્યા કરે ને શ્રોતાઓ બધા ભ્રમિત થતા રહે છે. કાલે કોઈ વક્તા કહેતા હતા કે એ તો ગુરુમુખી હોય એને જ ઓમ નમઃ શિવાય બોલાય. હવે શિવ મહાપુરાણમાં સ્પષ્ટ કહ્યું છે કે આ ઓમ નમઃ શિવાય મંત્ર શિવના મુખમાંથી પ્રગટ થયેલો છે, સર્વભૌમ છે, દરેક માનવ માત્ર માટે કલ્યાણકારી છે, હંમેશા સુખદ આ ફળ આપવા માટે ટેવાયેલો આ મંત્ર છે. સ્વયં શિવજીના મુખમાંથી જે મંત્ર પ્રગટ થયો હોય, હવે ક્યાં ગુરુમુખ? મહાદેવ જેવો સદગુરુ કોણ? શિવ જગતગુરુ થોડા છે, શિવ તો ત્રિભુવન ગુરુ છે. દેવતાઓના ગુરુ બૃહસ્પતિ છે, તો બૃહસ્પતિના ગુરુ તો ભગવાન શિવ છે. અનેક વક્તાઓનું અધ્યયન નહીં, શિવ મહાપુરાણ ગ્રંથમાં વાંચન નહીં, અને લોકોને એટલા ભ્રમિત કરે છે. અરે ઓમ નમઃ શિવાય મંત્ર તો સર્વ માટે, સર્વ સર્વ અસુર અસુર બધાએ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે છે. અરે ત્યાં સુધી કહ્યું કે અપવિત્રતાનું વર્ણન ન થઈ શકે એવી અપવિત્ર અવસ્થામાં પણ આપ ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી શકો છો. કોઈ પણ કાયિક, વાચિક, માનસિક આપને જે ઠીક લાગે એ રીતે.
તેથી કોઈ પણ પ્રકારના પ્રશ્નો કોઈ વક્તાના મુખેથી આપણને ઊભા થાય તો એ શાસ્ત્રોનું વાંચન કરી લેવું, એમાં શું કહ્યું છે ભાઈ એ માન્ય કરવું. કારણ કે વક્તાના મત મતાંતર અલગ અલગ હોય છે. આજે ઘણા ઘણા શ્રીમદ ભાગવતાચાર્ય શિવ કથા કરે છે, પૂર્ણ અધ્યયન ન હોય, પૂર્ણ સંશોધન ન હોય, એમનો વિશેષ શ્રીમદ ભાગવત કથા છે. અને શિવ કથા કરવા લાગે તો એટલું બધું, એટલો મોટો પુરાણ ક્યારે ભણવું? મને 20 વર્ષ વયા ગયા ભણતા ભણતા, હજી બાકી છે ભણવાનું. કેટલા વર્ષોથી, 20 વર્ષથી જ્યાદા, 25 વર્ષથી પ્રકાશજી મારા સંપર્કમાં છે. કેટલા વર્ષો વીતી ગયા, છતાં પણ જે ભણવાનું પૂર્ણ હજી પણ સમય મળે ત્યારે ભણી લઈએ છીએ. તો કોઈ પણ શિવજીને લગતો કોઈ પ્રશ્ન ઊભો થાય ત્યારે કોઈને પૂછવાની જરૂર નથી, શિવ મહાપુરાણ ગ્રંથોનું અધ્યયન કરી લો. અને મહાદેવના ભક્તોથી એકવાર શિવ મહાપુરાણ ગ્રંથ વાંચવો જ જોઈએ. થોડો થોડો રોજ શ્લોકમ શ્લોકાર્ધમ એવ ચ સ પાપાન મુચ્યતે ક્ષણાત, અડધા શ્લોકનો પણ પાઠ કરે તો માણસ જીવનભરના પાપોમાંથી મુક્ત બને છે. વાંચન નથી કરતા આપણે, તેથી આપણા જીવનમાં અનેક પ્રકારના પ્રશ્નો ઊભા થાય છે. શિવ એક એવા દેવતા છે જીવનની દરેક કામનાઓની પૂર્તિ કરનારા છે. અને ભગવાન વિષ્ણુ એ દેવતાઓનું કે દેવતાઓ સાંભળો તમે, જે મનુષ્ય બાલ્યાવસ્થાથી મહાદેવની સાધના કરે તેના જીવનમાં કોઈ ખોટ પણ ન રહે અને તેના જીવનમાં કોઈ ઓટ પણ ન આવે. ઓટ મતલબ મળવું અને પાછું જતું રહેવું, તેને ઓટ કહેવાય. જેમ દરિયામાં ભરતીને ઓટ આવે, એ રીતે ઘણા માણસોના જીવનમાં ખૂબ ધન આવે છે અને એ ધન પાછું ક્યારે હાથમાંથી જતું રહે, સરી જાય તેની ખબર નથી રહેતી. પણ મહાદેવના જે ભક્તો છે તેના જીવનમાં કોઈ ખોટ, ખોટ મતલબ નહીં મળવું, તેને ખોટ નથી કહેતા કે ભાઈ ધનની ખોટ છે, સંતાનની ખોટ છે. હે, ઘણાને અંગમાં ખાપણ ખોટ હોય, અંગભંગ હોય, દિવ્યાંગ હોય. અને ધન્ય તો તે જ માતા પિતા છે જે માતા પિતા પોતાના બાળકોને શિવ ભક્તિનું વરદાન આપે છે, જે માતા પિતા પોતાના બાળકોને મહાદેવની ભક્તિનું માર્ગદર્શન કરે છે. અને સ્વયં ભગવાન વિષ્ણુજી આ બધી કથાઓ કીધી છે. દેવતાઓની ઉપસ્થિતિમાં અને બ્રહ્માજીની હાજરીમાં ભગવાન વિષ્ણુજીએ શિવજીનું ખૂબ મહિમા ગાયો છે. આ જેટલા લિંગો છે લિંગોનો મહિમા ભગવાન વિષ્ણુએ ગાયો છે. વિષ્ણુ ભગવાને પોતાના કરકમલો દ્વારા દરેક દેવતાઓનું યોગ્યતા પ્રમાણે શિવલિંગો આપ્યા છે. શિવલિંગના અલગ અલગ પ્રકારો છે.
આટલી બધી શિવલિંગોની શૃંખલા છે. ક્યાં દેવતા ક્યાં શિવલિંગનું પૂજન કરે તેનું શિવપુરાણમાં વિસ્તૃત વર્ણન છે. મેં કથામાં અનેક વાર આ વર્ણનનો વિસ્તાર કર્યો છે. તેથી આપણું આપણે કલ્યાણ કરવું હોય અને આપણા પરિવારનું આપણે સર્વ મંગલ કરવું હોય તો મહાદેવની સાધના કરવી. ભલે દુનિયાના દરેક દેવતાઓ આપણા માટે પૂજ્ય છે, દરેક દેવતાઓ આપણા માટે વંદનીય છે, પણ મૂળ તો શિવ છે. અને કોઈ પણ દેવતાઓનું જીવન ચરિત્ર આપ જો, મૂળમાં શિવ છે. રામજીનું જીવન ચરિત્ર જો, મૂળમાં શિવ. કૃષ્ણનું જીવન ચરિત્ર જો, મૂળમાં શિવ. બ્રહ્માનું જુઓ તો મૂળમાં શિવ. વિષ્ણુ ભગવાન જુઓ, મૂળમાં શિવ. ઇન્દ્રને જુઓ શિવ. કુબેરજીને જુઓ, શિવની ઉપાસના. અરે સુર અસુરનો દેવતા ભગવાન શિવ છે. અરે વનવાસીઓમાં વનવાસીઓનો દેવતા ભગવાન શિવ છે. ભીલેશ્વર મહાદેવ, ભીલ લોકોએ મહાદેવની ઉપાસના કરે છે. હરણાઓને મારીને પોતાનો આહાર માનનારા ભીલ લોકો જે વનમાં રહેતા વનવાસીઓ, એમનો પણ ઈષ્ટ શિવ છે. અરે એવી એવી કથાઓ છે પુરાણોની અંદર કે ઘણી કથાઓ તો આપણને મગજમાં ઉતરે નહીં કે આવા આવા ભગવાન મહાદેવ આવા માણસો પર પ્રસન્ન થતા હશે. પેલી મહાશિવરાત્રીની કથા, રુદ્ર નામનો ભીલ શિકાર કરવા નીકળ્યો હતો, હરણાને મારવા નીકળ્યો હતો. એનો કોઈ ઉદ્દેશ નહીં હતો કે શિવ પૂજા કરવી, મહાદેવને જલ ચડાવવું, બિલોપત્ર ચડાવવું. અજાણતા પૂજા થઈ રાત્રિમાં અને શિવ તેને મળ્યા છે. આવા સરળ કોણ દેવ હોઈ શકે? એ શિવ હોઈ શકે છે. અને મહાદેવના પ્રત્યે આટલી બધી ગેરસમજો સમાજમાં ઊભી થઈ, અકલ્પનીય અકલ્પનીય ગેરસમજો. સતી ભગવાન શિવનું કઠિન આરાધન કરે છે, મહાદેવને યાદ કરે છે. નાગોના હાર પહેરનારા શંકર છે. શંકર કોણ છે? સોનાના હાર પહેરનારા નહીં, સર્પના હાર પહેરનારા શિવ છે. દિગંબર રહેનારા દેવ છે. પોતાની પાસે એક પણ વસ્તુ નહીં રાખનારા, દુનિયાને સમૃદ્ધિ આપનારા શિવ છે. શિવને ઓળખવાનો પ્રયાસ તો કરીએ. શિવની વિશાળતા, શિવની મહાનતા, શિવની સરળતા, શિવની વિરાટ ચરિત્ર લીલા અદ્ભુત અલૌકિક છે.
નાગેન્દ્રહારાય
નાગોના હાર પહેરનારા શંકર છે. શંકર ભગવાન કોઈ સોના ચાંદી હીરા મોતીના હાર નથી પહેર્યા. મહાદેવજી હાર પહેર્યા તો સર્પોના હાર પહેર્યા છે. આ સ્તોત્રનું નામ છે પંચાક્ષર સ્તોત્ર. મહાદેવના ભક્તોના સ્તોત્ર કંઠસ્થ હોય છે. શિવ પૂજા માટે અલગ અલગ સ્તોત્ર મુખપાઠ અને કંઠસ્થ ન હોય તો પંચાક્ષર સ્તોત્ર બોલીને શિવની પૂજા કરી શકાય છે. મહાદેવને જલાભિષેક કરાય છે, શિવનું આરાધન કરી શકાય. શિવાલયમાં જઈને બોલાય, ઘરમાં બોલાય, રાત્રે આંખ ખુલી જાય તો સુતા સુતા બોલાય, પથારીમાં બોલાય, બિસ્તરમાં બોલાય. બોલવાનું કયું પાપ છે ભાઈ?
કંઠસ્થ હોવા જરૂરી છે. આશા રાખું છું કે ઘણા શિવ ભક્તોને આ સ્તોત્ર કંઠસ્થ હોઈ શકે છે. આદિ જગદગુરુ શંકરાચાર્ય રચિત આ પંચાક્ષર સ્તોત્ર છે.
નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્માંગરાગાય મહેશ્વરાય
નિત્યાય શુદ્ધાય દિગંબરાય
તસ્મૈ નકારાય નમઃ શિવાય.
તસ્મૈ
નકારાય નમઃ શિવાય.
નિત્ય શુદ્ધ રહેનારા દેવ છે. નિત્ય શુદ્ધ કોણ રહી શકે? ગંગામાં સ્નાન કરે તે, રોજ પવિત્રાકરણ કરે તે. નિત્ય શુદ્ધ કોણ? જે દિગંબર છે એ નિત્ય શુદ્ધ છે. દિગંબર કોણ? જે કપડા નથી પહેરતો તે. દુનિયામાં ઘણા માણસો કપડા નથી પહેરતા, આપણે તેને શુદ્ધ કહી શકીએ નહીં.